કોનો ફોન આવે? હલો, હા બોલો હગા. શું એમ છે ને ભાગી ગયો? અલ્યા બુડો તમે કઈ જોઈ જોઈ કમ નહીં કરતો તમારે બુડો. અરે લ્યો, તે હવે શું કરો હો બુડો? હાથ વાગે પોચ દાડા તમે મને હવે કીધું. હા બા બે પાટું મેલે, પણ તમારે મને પેલા ફોન કરવી પડે ને. હા હવે બુડો તમે હવે કીધું મને. હા હું આવું છું ને તાને હવે આમાં એટલે કુટુંબમાં બે ત્રણ જણા લેતા આવું. તમારે પૂરો જોઈ જાય પૂરો ભેંસ જોડે જવાનું ચાર નાખવા. હા બે બે બધું વેકી મારો. હાથ બાત ભાગી જાય તો પછી વધારે ટોટે બાટે ભાગી જાય, શું કરવાનું? હા પૂજા નો તમે તો એ હરડો હું આવું. એ હા હા હવે બધાને કેવા જવું પડશે ઘરે. હાલ હાલ જવું પડશે હવે રાતનું. હવે મોરું કરવું જ નહીં, બીજો દારો રાખવો જ નહીં, હાલ હાલ જવું પડશે કેવા મારા.
એટલે શું કરું, કંટાળો, બેસી જવું પડશે હોય કન. આવો આવો બેહો બેહો.
શું કરે છે તો?
કોઈ નહીં, લે બેઠા જો શું કર્યું જો દઈ ના
ઘરે જ હતો, મારા હગાન ફોન આવે બુડો.
ચમ
બોલમણું કરવા જવું પડશે.
ના તમારે તો બોલામણ પડતા નહીં બીડો આખો દાડો.
હા પણ હું શું કહું, હું આજે કઈ બોલમણું આવું? હવે એરા એરા બોલમણું મને ફોન કરો, પોત દાડે હાથ ભાગી ગયો અને હવે ફોન કરો મને હાથ ભાગી ગયો.
એવું થયું? હા, હાથ ભાઈ ગયો તો બુડો પેલા કહેવાય ના કે વહેલા ફોન ના કરે, પોત દાડા પછી ફોન કર્યો.
અરે મેં કીધું પણ હવે હવે ફોન કરો, હું શું કરું કયો?
એવું એમ?
તાના હવે બોલાવવાનું તો જવું પડશે.
તે એવું કરશો, જવું પડશે એમ?
ઓવા
તે રિક્ષા બિક્ષા કરી કે નહીં કોઈ નહીં?
ના હવે રિક્ષા કરી દે આપડે.
અને કોણ કોણ આવે?
અરે તમે મુ આપણે બે જણા જઈએ અને રિક્ષા ડ્રાઈવર
હા, બે જણ આપણે બોલામણું કરે હાલ લાગે છે
તો વધારે નહીં શું કરવા લઈ જાવ તાના તાના વધારે નહીં જવો તો આપણે કણ
એવું. હા તો જોરબાન ફોન તો કરો તમે,
એ તો ઘરે જાવ ફોન કરો,
ફોન કરો ને, ઘરે નહીં જાવ.
ફોન કરું ના તાન.
હવે કરો ને ફોન.
હલો જોરભા, શું કરો હો? હા તમારે રિક્ષા જોવો હોય યાર. ના ના અમાર નહીં હાકીને જવાની, તમારે જવાનું ડ્રાઈવર માં તમે ત્યાં. ઓવા બોલમણું કરવા જવાનું હતા. શું બોલો ના પારો યાર? અમે કે તમારે રિક્ષા ભાડું હાલ દેવાના, કોઈ નહીં હાલ દેવાના એમ નહીં. કે તારે તમારે રિક્ષા ભાડું ના હાલ્યો અમે?
પેલા આલુ પેલા એમ કહો.
હા અમે પેલા હાલ દઈએ બસ ભાડું. એટલે ખાવા બાકી આટલું હું એકન રોટલા કરાવી દઉં, તમે તમે કોઈ ચિંતા કરો.
આવો બુડો રાત તો રાતનો ટાઈમ લીધો પણ હાલ અમારા કોમ હે તો રાતનું જવું જ પડશે. ઓ ઇમરજન્સી. પોત દાડેથી આજ ભાગી જતો તે હવે મને પોત દાડે છે ને હવે મને ફોન કર્યો. તાના શું કરું કયો હવે? ઓ ઓ હાલ જ આવવું પડશે તમારે. એ હાલો હાલ જ આવજો હો. ખાવાના તો એક રોટલા કરાવી દો તમે તારા. એ હા જલ્દી આવજો. એ હા
એમનું ખાવાનું બનાવવાનું, એમાં નહીં ખાવાનું, અમે કાતું નહીં બધું હજુ.
તમારું બનાવી દઈએ, તમે કઈ ચિંતા કરો પૂરો.
એટલે હા ફાઇનલ ને પછી પૂછ્યા ને પૂછ્યા ના લાવતા. પેલી ફેરે પેલા એક જતા એવું કર્યું તમે.
ના એ તો ભાઈ હગો એવો હતો એટલે આ તો હગો હારો એમ તો.
તાણા પૂછ્યા ને પૂછ્યા કરેલા કે પેલા તો કે ખાવાનું બનાવીને પછી લાયા એમની સીવન ચડે પૂછ્યા ને પૂછ્યા.
ના ના આ તો હગો હારો તો બનાવશે એમ તો સાથ તો.
પણ હું તો નાયો નહીં, પેલું લુકડો જો આવા ના આવે છે.
હા ચાલશે બધું હવે. રાતનો કોને ખબર પડવાની હવે?
ભાઈ એક જઈને યાર આ તો કે નાયા નહીં મહેમાન તો
ના ખબર પડે ખબર એમને ખબર પડતી છે બુડો.
એવું એમ.
તાના
આ તો હાલ જ જાવું,
હાલ જ જવું પડે પછી રોજના વાયદા રહી જાય.
પૈસા નહીં મારા જોડે હો.
ચમ પૈસા નહીં?
નહીં પૈસા બુડો, મંદી ચાલે હમણાં એટલે પૈસા નહીં. જો આ ફોને કવર તૂટી ગયું તો નહીં લાવી એક તો સો રૂપિયા નહીં.
અમારે ત્યાં ફોન તો ખરા પેલો જૂનામ લાવ્યો તો તાના.
એવું પૈસા તમે તો અત્યારે આવજો ને ભાઈ, હું હાલ દઈએ તમને.
એટલે મારા જોડે પૈસા ઓછા. હા
તમે ભાડું તો બાકી રાખશે, જોરબા નહીં રાખે.
મારા વગર તો આવતા ને તો મેં કીધું ને આપડે
એટલે તમારા જોડે તેવા હજાર પંદરસો નહીં પડે, હાલ દેજો પછી હું તમને હાલ દઈએ તો પછી.
પૈસા કેમ બોલાવવાનું નહીં કરવું પડે?
અરે ચાલે, કશું કરવાનું ના હોય બોલવાનું.
ના પડે બોલાવવાનું કરતા આપડે જવાનું હોય. હા
એ તો સો બસો રૂપિયા હાલ દેવાના.
ના ના પાંચસો છસો આપવા પડે.
અરે ના હોય એટલા બધા વાતા છે બુડો, તમે વાત કરો છો
આપવા પડે પૂરો હાથ ભાગી જાય એમને કામ કરવાનું ઘરે નહીં કોઈ, ખાલી એક છોકરો હ.
એવું એમ.
તાના એમને ડોસી તો હારે જેલ્યો હાથ ભાગી જતો એ.
એ છોકરો કરે હા હા જે ડોસી.
તાના
અરે લઈ આવા યાર.
ફોન કર દો એમને તો એવું કે ખબર હે કે તમારો હાથ ભાગી ગયો કે મારો કે મારો લે ભાગ્યો હાથ.
હા હા એવી ડોસી એમને
ડોસી માથા ભારે પૂરો.
ના હોય એવું એમ.
તાના આમ પેલો છોકરો એવો કામ કરે કે નહીં કરતો?
છોકરા એ તો એવા હીરા એવા કેવાય ના કે મારા ના વસોડાય
છોકરો કોઈ કોમ ધંધો કરતો ને હારે બધું કરતા હતા કોમ ધંધો.
એવું એમ.
તાના
હા તે લેવાળો જ જઈએ તાર.
જવું જ પડશે ને હવે.
હાડો
હારું
જોરબાન કીધું ને આગળ આવવાની રે.
ઓ રિક્ષા લઈને આવો જ છે.
હારો હાડો.
એટલે આ દેવપા કેટલા રહ્યા શિખર આવતા નહીં, મોડું થાય, રાતે અંધારું થઈ ગયું હોય, જલ્દી આવો તો સારું હોય. રિક્ષા કવર નખાવાના હોય.
અલે આ જોરબા તો આઈ ગયા.
એટલે હેડો ના કેટલી વાર
હા આયા બુડો હવે.
કા ઘરે હેડતા જ નતા, એ ડોશીને કહેવા જતા કે હું કઈ ના આવું ડોશીને, એટલે મોડું થયું.
મોડું થાય તો બેહો હવે.
તમે બુડો તમારો ડોસી મોડો કેવા જતા મને આ બાજુ બારે બેહવા દો મને.
કની વાત જઈને ઉભા રહ્યા?
તમે યાર બેસજો પેલા, મય બેહો ને.
હા જાઓ તો હળો.
તારું રોકડું વાળું પછી આ તો મારા સીટના કવરે તૂટી ગયો, નખાવાના પૈસા નહીં.
હા એ તો આઈને હાલી દઈએ આપડે. એ તો તમારે ના ખબર, અમારે ના ખાવાનું હોય બુડો.
પૈસા તમે આલો ના,
હા દેવા, અત્યારે તે રાતની રાજી તો હવારમાં વહેલા કીધું હોત તો જો હતો.
હા હવે વેલા બુડો મારા કોમ એટલે અત્યારે રાતનું રાતનું બધું પટી જાય ને તાન.
એવું એમ? વહેલા
અને તમે બધા ખાઈને તો આવ્યો ને બા.
શું ખાઈ ના યાર, તમે કીધું હતું કે ખાવાનું હોય.
અલા બુડો હગન હેરાન ના કરાય રાતમાં.
એટલે જોરપા આ તો જોત ખરા છે વાત કરે. હા
પણ ખાવાનું તો બનાવડાવવું પડશે ને તાણા.
તાણ ઘરે તમે એમ કેતા હતા કે અમે કેવું ખાવાનું
બા હવે હગન આપણે હેરાન ના કરાય બુડો યાર.
શું ના કરાય? તમે વાતચીત કરો યાર, અમે ખાધું નહીં યાર.
એકદમ હગાન ડોસી નહીં
તાણ
હા ડોશી ડોશી પિયરમાં જઈ હે, રિહાઈ ઓછી ના જાય ખબર નહીં.
જોગન જઈ રિહાઈ જતી રહી. ના ના,
છોકરો નહીં રોતો, છોકરો નહીં રોતો, એ શિફ્ટ છે આજે.
એટલે છોકરો કોમ થોડા છોકરાને વળી જઈને બે આલું તાના.
આવા ટાઈમે ના આવતા ક્યાં ના આવે?
તાણ શું યાર,
એટલે ફોન કર્યો તો કે મારો એટલે ભાજો હાથ એવું કરવાનું તાના.
એવું તમારે બોલાય ના બરાબર નું
હા હું તો શું બોલું
કે તમારો બાપ કે કહેવાય ના કે એમના કહેવાય કે તારો બાપ એ ખવડાવવું પડે કે તારા તો કે
જોરભા.
હા
આટલે ઉભી રાખો, ચા પીવો હતો.
હા, પીવડાવો તને, આ તો પીવાનો જ છે ને તાણે.
એટલે હવે ચા તો પીવાનો જ છે ને, વાત કરે તમે યાર.
હા તો ઉભી રાખો તા.
હું રાખજો પેલા ભૂખ લાગી, મારે તો કોક ખાવું પડશે.
હું સાઈડમાં કરું બરોબર. હાલો
અરે ભાઈ હેડ, એક ફાળી ચા બનાવી દે.
લાલા, એ લાલા
લે એક પાલી ચાલે,
મારો એક જ પી, મારે બધા નહીં પીવી.
અગરબત્તી કરે બિચારો ઈ.
પણ તમે અમે બેવું કરશું.
તમારે પી લઈ લો મારે.
તમે આ ચા નહીં પીવો, મારે તો ગોઠિયા ખાવા.
હા તો લઈ લો, મારે શું
તમારા હંગાત તમારે ખવડાવવું પડે ને.
એવું ના આપણે માણસો ખાવાનું નતું છે
એવું તો હગા કાના
તો તમારે જ ખવડાવવાનું યાર,
તે મારે તો મારે જ ના આપણે અમારે તો ના ખવડાવવાનું હતો.
મારે તો ગોઠિયા ખાવા.
ખવડાવું કયો ને હેડો હોય
સારું તે
એ એ એ મિલન ખાવા તો હમણાં મય પૈ ગઈ તારા મન મુવે.
એક ટકા પછી અમને હાથ હાલે હમણે.
તારા હાગન બોલાવા જાઉં, મારા હાગન બોલાવા નહીં જતો, વાત કર.
તાણ ભાઈ.
તે મારા હાકામ બોલાવતો આબુ ગામી તમારા હાકામ બોલાવ નહીં આવતા.
તો તાર ખવડાવવાના ના નહીં ખવડાવવાના એટલે
અલા પુડે તમે લોહી પી ગયા, લઈ લો હડો.
લઈ આલો. એ ટેણી ગોઠિયા આલ દે હેડેક.
એ તેની પેલા ગોઠે બેઠા પેલા ચાલ જાય મને.
ગોઠિયા એ નહીં રાખતા અમે યાર.
એટલે હા મારો
એટલે યાર હવે શું કરશું આપડે? ચા રાખવાનો હોય કેમ તું
તો અમને જે લેવું લઈ આલો હતા.
ગોઠિયા આલો એક.
ગોઠિયા
હો
કોને ખવડાવવાના?
એટલે મારા ખાવાના હાલે, તું બોલ્યા વગર હાલ ને.
બસ તારે જે તું કામ કરતું કર ને,
તાણા દુકાન લઈને બેઠું ઈ.
કને ખાવા કને ખાવા તારે છે પંચાયત બધી.
પાવા ના કરશે ને મારશે.
એક લેવાના બે
એ કે થાય પાવોને ખબર હે?
એક જ એક જ એક એક જ એક જ એ બિચારું છોકરું હોય એક એક.
એક એ પાવાની કા નકવા કાકા બોલેલા હે.
બોલો દાદા,
એ ત્યાં આ તો યાર મને મગજ નહીં થોડું હો. ખોટું ના લગાડ.
હમતે દેવાનો હમતે દેવાનો.
પચીસ ટકા જ છે.
હા પચીસ ટકા પૈસા આલો ઉભા રે વણા.
આમાં તો પચીસ ટકા, આમાં તો પૈસા જ નહીં.
પૈસા આલો ને, પૈસા આલો ને, કઈ ગલ્લામાં કાઢી દી.
પણ નહીં પૈસા માં તો. અલા
હાલો પૈસા આલો.
તો બહુ વધારે બોલ બોલ નહીં કરવાનું હે.
સારું.
એ ટેણી, અને પેલી ખીચડી ખવડાય મને તો હેડતા.
હા.
એટલે ખીચડી ત્યાં ઘરે ખાવાની હોય એ ચોખા
હા નહીં,
ના, એ પેલો પડે કે મસ્ત ખીચડી આવે હે.
પેલું એ કરીને દાળ નાખીને ખીચડી આ ભાઈ.
મસ્ત આવે ખીચડી દોડ આપણે એક લાઈન ભાઈ.
એક લાખ બે.
એટલે દુર્બા પેલી કે જોઈ ગયા ખીચડી ના આ તો ડોસી તમને નહીં કઈ બનાવી આવતી હોય.
હા નહીં, હા
ડોસીને બોલે અરે તમે કેમ ખાવી પડે? હા,
એ વાત તો સાચી ભાઈ.
બીજું ના થતા જજો.
હાલો એ તો જો મફત.
હું તો ખાલી ગોઠિયા ખાવાના, ગોઠિયા ગોપાલ ના. હા ગોકુલ ના લે, ગોપાલ ના ભૈયા
અમે તમે ગોઠે જ છો, અમે તમે ગોઠે જ છો બુડો.
બોલવા નહીં ને મજા નહીં આવે, તમને કહી દીધું હો.
એમ ના, એમ ના, ડોસી થાપાય તો ગોઠે ખાવા મળે હો.
લ્યો હવે ખીચડી ખો,
જાણી યાર તમે.
આ તો હવે આવો ખીચડી.
દોત વગર ના ખીચડી ખાય.
હા, દસ રૂપિયા ના કાકા,
હા
અરે પૂરા આ તો કડક લાકડા જેવો હવે.
દસ રૂપિયા.
એ હાલો લે.
પૈસા નહીં આલે લે, એટલે
હા, પૈસા ચાલો.
એ પૈસા
પૈસા આલે લે.
અરે આના ભાઈ ચેન સારું ખબર પડે છે પૈસા પૈસા.
અમે એ બધો મોન હાથે કરીને ખવડાવો.
તું ક્યાં કેમ ના કે કે કરે તું લે વંડી લે.
એ એ ઉંમર લાયક લે, ઉંમર લાયક,
એ એ એ પકડજે લે, પકડ
એટલે કાકા,
તારે યાર ક્યાં કે
પકડ દે, પકડજે પકડજે
એટલે તમે બેહો ના
કે કરે યાર.
પકડ.
ઉંમર લાયક.
આમાં તો તું લે એટલે પછી આ ખાનો નહીં પૂડું યાર.
સાના માના બેહો, આમ બેહો. તાને તો છોકરું પાડીને પાવર કરે, બેસજો બેહો.
એ એ ટેણી, એ ટેણી કેટલા
તાને બે
હાલ પેલા પૈસા તો કોને આડો.
પૈસા આલે
એ
બેહો
આ બેહો બેહો, મુએ બેહો.
કોઈ ખાધા નીકળ્યો દસ રૂપિયા લાઈન.
અલા પૂડો હોય તો પારો યાર પૂડો તમે.
એટલે એમ નહીં, તને કહી દઉં એ કાકો
બરોબર તમારા માટે
હા તો આગળ બેઠો તમે
એ તો એમને પગાર વાક પાઈ ગયો ને એટલે કશું બોલતા નહીં.
તો બે રહો, તાર પગાઈ જા.
બાકી અરે વાક પાછળ નહીં પડે, તને કહી દીધું. લે સોનું મનું દસ રૂપિયા લઈ.
આ ગોઠી એકદમ ગોઠિયા એમ કઈ પટ્ટી ખોલા દે.
એ બહુ બોલે ના, મજા નહીં આવે.
યાર. તો લે બહુ બોલા લે, બહુ બોલ બોલ ના કર તું, તને કહી
એટલે એ
એ છોકરું લે યાર,
દીધું મેં
તાન
સમજાવવાનું હોય તમે યાર ગરમ થઈ ગયું.
યાર. છોકરું યાર કેટલું બોલો યાર.
લે તમારી ખીચડી
બે જો તમે,
ગોબા પૂજા
ડોસીને બે ખાજો ઘરે જઈને.
તાન
આ જો યાર છોકરું જોજો,
તમે ખીચડી ખાય લાવના છો.
હા
આ ગોઠે ખાવા છે એમની ડોશી ગોઠે ખવડાવવાનું તમે બધું પાર નાખ્યું.
તમારે નહીં બોલવાનું, મજા નહીં આવે.
આ નીકળો હોય નીકળો.
તેની પાવર ના કરે,
એ
પાવર ના કરે તેની.
તમે
એ તેની ધક્કો મારવા દે.
ના
પડ્યા જોર બાર
એ મરી ગયું લે.
અરે આપણે હાલ તારે મારતો તમને.
ધક્કો મારતે નહીં હારતું લ્યો.
ખબર જ પડતી નહીં કશું હમણાં તો યાર.
અમાર ટાયર ને તો આઈ જતા રે.
તાન
એટલે પૂરો તમે એ શું કરો તમારે સમજાતો નહીં યાર.
એ બકા તું તારો ગલ્લો અંબાડ ને
બે દો
તું જતો રહ્યો, છોકરું હોય જાય ત્યાં નહીં કહેવાય.
દાદા ઉઠો ના દાદા દાદા, ગમો વાળો ગમો ગમો ગમો. U turn U turn, side please, side please.
વાળું પણ શાંતિ રાખો.
તો તમે યાર ના જલ્દી વાળો યાર, પૂરો મોડ થાય વાર.
ચોકન મોડ થાય હવે વાત તો પડી જઈ છું.
એ
વહેલા આવો તો નાના
શું શરમ આવે તમને? આ તો હવા મળે લે. એ ઇમોશન શરમ
અગર કરાવી લે કચરા દારા અગર કરાય તમને ખબર હે તાના
એવું અને ખાવાનું બનાવ કે તને બધા નહીં આવે.
ના કીધો નહીં તો ખોટી વાત કરે.
આ તો બહુ લે હમણાં ચાય પાયો નહીં યાર, ખાલી પેલા ગોઠિયા ખવડાયા દુર્બા.
એ તમે ના પાડી.
શું ના પાડજો, હું ગળદો પી ને પાંચ ચા બળતા મન.
અહીં નહીં. અને આમ તો શું કહેતા હોય કે આમાં બે હાથું તો રાગ જબરો કે બા.
હા તાણા એમ કેતા હોય.
અરે યાર આડું નહીં હકો યાર,
અને હું હગો
અરે હવે નહીં હગો તમે
તમે શું બધું આડું આડું કરો?
તાણ શું હા
કેવા હગા રાખો?
હગા તો જબરજસ્ત છે માર કોઈ પણ એ તો ખાલી એમને પેલું વાજુ નાખે એટલે
તાણ એવું
અહીં તો જઈને જોઈ લઈએ ના પછી વાહે.
તાના
એ તમને ખબર નહીં પડે કે જાહો એટલે
તો કે આપણને આપણે ખાવા ના બનાવરા.
ચમ ના બનાવરાવે?
ના બનાવવા
એટલે આ તો યાર પેલા કઈ ના આવે કે ના બનાવરાવે. જો ખરા યાર ધુરપા આવું ચાલે.
એવું તને તાનો કોઈ હેરાન કરવાનું કોઈ પડે, હાથ ભાગી જઈને કોઈ પેલા છોકરાને નહીં બનાવતા તો ખાવાનું.
એટલે બનાવશે લાઈન છોકરો તમ ના બનાવો.
એટલે ના બનાવો યાર,
એટલે અમને સમજાવી દો ને કે મજા નહીં આવે. આ તો કહું
બધા બધા લાભી નહીં ગોમ આવી ગયું.
ગમ આવ્યું તો ગમ તો ચાર નો આવ્યું.
આગળ ઘર આવી લ્યા.
એટલે તમે હવે લ્યા
એટલે આગળ ચલો તારે આવ્યો ગોમમાં, તમને ખબર પડી યાર.
એવું એમ
તાને કોઈ આમ કેટલો હરાવે ખબર હે તાને શું?
હા
હા હા પૂરો તમે પથારી.
એવું એમ તમને અંદર જવા દો શેઠ, મફત નહીં જવા દેવાનો, પૈસા આલીને લઈ જઈએ ને કોઈ અંદર શેઠ ઘરે લઈ જવાના એટલે.
અરે હો, અરે એક લઈ લો એટલે હશે તાના કોઈ રૂપિયા પચીસ રૂપિયા પણ એમ ના કોઈ
એટલે ધોરવા પચીસ રૂપિયા નક્કી કરી, પચીસ રૂપિયા નક્કી કરી.
હા, બારસો.
એ કેટલો ભાવ કે લે આ તો.
બારસો. એટલે પણ તમે ઘરના ભાવ કરે છો
રાતના રાતનો ડબલ થઈ જાય.
ના બધો અમારો માન ઉતારી મેળવો આપણે એ ઉતરી જો લે. અમારે તો નહીં આપો, તમે પાસે જો.
આ જોરબા એ આવું કે ઉતરી જવાળો.
હા તો તમારા અઢાર આવજો, બીજું
આટલો આટલા આટલા ઉભું રાખો, આટલા ઉભું રાખો,
અમે તો બારી બસો હાલશો વળી લ્યો.
કશો વાંધો નહીં, બસો આવજો, બીજું.
આટલા ઉભું રાખો.
હા હા તમે તો ભાઈ તમે ત્રણસો દેવું. હું તો કે આગળ લે, આગળ ઘરાવી દે.
આ તો મારો
હેડો લે, એ હેડો લે ફટાફટ ઉતરો.
જો કોકો મારતો ને હે આબુ.
લે હેડો નહીં આવશે ખરો તમે.
અને તમે એ તેલ પેલા પહોંચી જો નહીં જાતા નહીં કોઈ નહીં.
એટલે હેડો પડે, હેડો લે, હેડો કે ખાગા ઘરે તમને ખબર નહીં પડતી.
હા પણ કેવા ઉતાવળા થાય બીજું
ચલો તારા આગળ જવા થયો હવે.
ચારના લેડા લેડા કરતા એટલું કેટલી વાર લાગે, કેટલું આખું બધું એમ કેજો.
હજુ થોડુંક નહીં બહુ આપું ખેડૂત તો પરત નતા આનો કોઈ.
લેડે
કશો દીધા લ્યો.
હવે માને આટલા થાકી ગયા તમે
અત્યાર ના હેડારો તમે.
થાક તો લાગે જ ને એટલો.
પૂરો તમે તાલ કરો.
ઇમોશનો તાલ
હા એટલે બેઠા લે આવો.
એટલે આવો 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 મહેમાન, આવો આવો, બે બે બેહો
લ્યો લ્યો
બે બેહો. એટલે જગા, આ પેલી ખુરશી લાવ ને પાણી ભરલાય, પેલી ખુરશી લાવ,
હા
કોની પલ્લાવજે.
આમ પાણી ભરલાય.
અને તમે પૂરો હાચું હાચું કોમ ના કરે.
બેહો તમે,
હા, હવે ડોશી હતી પોત દાડે તે
બેહો તમે બેહો.
બેહો બેહો.
ભે ભે દોવા જ્યો, ભે દોવા છે ને એટલે ભે પાટું મેલ્યું,
હા એટલે પૂરો પે એમ છે ને પાટો પેલું પાટું નહીં
પાડું મરી ગયું. તે હું વળી લાય તો ભે દોવા બે, હું ડોશી રોજ દોતી હતી તે ડોશી દોવા દીધું, મને ના દોવા દીધું. હું જઈને બે હતા મેં પાટું મેલ્યું.
તે પૂરો રોજ ડોસી તો તમે તમને દોડે છે કોઈ
પણ ડોશી હવે પોત દાડા તો કઈ જેટલા પછી મારે તો ના તો ના પડે ને,
કોક ને બોલાવે ના કોકની ડોશી.
કોકની ડોશી ના આવે ને દોવા.
આ તમારા ભાઈ યાર
પણ તમારે આઠ લગાવવાનો આવત છે પણ કહું.
ઓવે આમાં ભાઈ આવ્યો એનો લાને લે ખુશી લાને જલ્દી કરી
એવું એમ? ના ભાઈ
સાચું સાચું કામ કરે પૂરો.
મેં કીધું ખુશી હા
હા કોઈ કામ ધંધો કરે નહીં કરતો?
લેજો લેજો ખુશી.
હે
એને હજુ ભણવાનું નહીં ચાલુ?
તમને ચાલુ
એટલે ભણવાનો બરાબર નો નોકરી હારી કોક સરકારી કોઈ લેવડાવી દઉં કો.
ના ના બરોબર વાત સાચી.
ના, બરોબર.
નક બીજો શું કોઈ કોઈ કામ ધંધો કરતો નહીં બીજો તો અત્યારે ખેતી વાળું તો કોઈ છોકરું કરી જ નહીં આવડું તો.
અત્યારના છોકરો કરતા જ નહીં બધું હું
હા, આ આપણે કરતા એવી ખેતી તો આ કરી જ ના શકે
ના જ કરીએ કેમ.
ના કરી કે તારે કશું ના કરી કે.
અત્યારે શેત. હા, અને અત્યારે એમ કે કે ખાલી કે ખેતરમાં જાજે ઓટો માર તોય નહીં જતા એ કે તો જોર આવો હ. આખો દા બસ પેલા ફોન લઈને ઘરમાં પડી રહે.
ફોન લઈ આવવાનો તો તમારો ના
હવે કોલેજ જાય એટલે ફોન તો લઈ આલો પર ના મેળ આવે.
પણ તો છોકરા ફોન ના લે આવે પણ.
ના પણ જવાનું બહાર એટલે બહાર જવાનું એટલે રોજ આવવાનું મોડ થઈ જાય કોક દા એટલે ફોન તો કરવા જોવો જ ને.
હવે કશું કહેવાય ના બહુ હમણાં અત્યારે કશું આ ખબર ને.
હા હા
ચેટલા ફોન ચેટલા લાવ્યા?
હજુ તો દહમાં પણ હજુ છે, હજુ કોલેજ તો વાર અહીંયા.
હા
પણ એ તો હમણાં પણ બહાર નહીં જવાનું આપડે ગોમ બહાર
બહાર તો જવું જ પડે ને તને ભણવા.
તે ફોન ચેટલા લાવ્યા?
અરખા બેન. હે આરો લીયા લઈને પચીસ હજાર નો.
ફોન ચેટલા લાવ્યા? લે પચીસ હજાર નો ફોન લઈ આવ્યો, એના કરતા બાઈક લઈ દો તો હારું જૂનામ તો.
ના એમ તો સાધનમાં સારું, બાઇકમાં તો કેવું હેડે, બાઇકમાં ચોક પડે તો એટલે કોઈ સાધનમાં સારું કહું જાય
બાઈક તો હતા ના લઈ આવે અહીંયા.
તમે આવડતું નહીં?
આવડે હા ને.
એ તમારે હોય વાની ખબર કાઢવા ઉપર છે ભાઈ, ઓમની જાય તો ઓમની ખબર કાઢવા પડે.
ના ના એવું ના કરવું આપડે.
હમ.
બીજું જો ચાલો તાન.
ચાલે જાય. આ આ મહેમાન ની ઓળખાણ ના પડી. કોણ આ મહેમાન?
અરે અમાર ભાઈ હે, ઓળખતા નહીં પડો તમે યાર.
એટલે કુટુંબમાં હમણાં આવ્યો નહીં એટલે ઘણા દાડે આવ્યો નહીં એટલે ભૂલી ગયો.
કુટુંબમાં કુટુંબમાં
એટલે કુટુંબ એ રિક્ષાના ડ્રાઈવર, પણ આમ અમારા હગા કુટુંબ જ ગણાય.
અને પેલા ભાઈ એવું કુટુંબમાં જ બધા. પણ પેલો ઘણો ટાઈમ થઈ ગયો ને આ અંકા દીવો હમણાં આપડે પરિચય નહીં આપડા ઉઠવા બેહવાનું આપડે હું તમારા ઘરે આવું અને આ ની વચ્ચે કલાક આવીને જતો રહું એટલે ખબર ના હોય.
ઓવે હમ ના બોલામણું કરવાનું હતું એટલે વળી લઈને આવ્યા હતા.
મેં જ તમને પહેલી વાર જોયા આ તો કેમ હતા.
પણ ફોન ના કરાય કે અમે રાતે આવીએ તો આજકાલે કે હું મારા મનમાં કહું બે દાડા પછી આવશો કહું.
તમારે અહીંયા ફોન કર્યા હોય તો અહીં નાસ્તાનું યાર
આ હું આને કે ફોન કર્યો અહીં કેતા તારા તો.
હા
ખાવાનું
લે બુડો એમે જો કીધું તો ફોન કરવાનું તમારે બુડો યાર.
હવે ખાવાનું તૈયાર ના પર કરી દઈએ અમે હોય.
હા ખાવાનું હવે બનાવી દેવડાવીએ.
તે ના ના અમે ઘરે ખાઈને આવ્યા યાર.
ખાઈને આવ્યો?
ઓવે
એટલે જોરબા એટલે હું તો દાંત વાળ્યું ખાવાનું તો કરી નહીં શું મરી જવાનું પૂછી એટલે તમને ખબર નહીં પડતી મેં તમને કીધું તું.
હા દાદા જોવા હા
અલા તમે દેખાતો ને બુડો હગાન હાથ પાઈ ગયો હો.
એટલે પણ ખાવાનું તો આઈ ભાઈ તો હતા ને એના.
એ ભાઈ હ એ
ના ખબર કોઈ મારો કોઈ હગાન કોઈ કોઈ ખવડાવ લઈને આવતા હું બધા કોઈ વગરમાં
તું કાચંડા તું કરે હેડ તારી વાત કરે હેડ તું.
તાન રસ્તા મોટા દઈએ રસ્તા
શું કરે તો પહેલા
શું વાત કરો મહેમાન?
એ તો અમારી વાત
અમારી વાત વહેલા આવ્યા હોય ત્યાં ખાવાનું બનાવી દો.
કોઈ નહીં તો કે એમ કે હે કે બે બે હજાર કે તમારે બોલવાનું કરવાનું.
હા બે બે હજાર રૂપિયા પણ એટલું બધું પે- એટલું બધું ના હોય.
એટલે બધું ના હોય અહીંયા.
હા તો એનું ત્રણ હજાર કરાવશું બસ.
પાંચ પાંચ રૂપિયા આલજો બધા.
ના એ બુડો એટલું ના લાય યાર.
આ પચાસ રૂપિયા લો ને તો એમાં તો ભાવ આવી ગયો.
ચાલે, પાંચ રૂપિયા ના ચાલે.
ભાવ જ ગણે
ના ના
કઈ બે અમે આવીએ બાકાથી હેલો જોરબા કામ તમારું.
પચાસ રૂપિયા તો આવી ગયો બધા.
હું
બોલ. ના ના બરાબર.
હું વાત કરો પા.
લે આ તો પોપો દાંત વાળા બે તમે શું કરશો એમ કહું.
તાના બે હજારનું બોલમણું કરે તો હું ચાલ આવ્યો, હું તો વતીમાં આવ્યો તો
હું તો પૈસા નહીં લાવ્યો. તમે તો કહો મારે રૂપિયો નહીં, એમ એવું કરું કહો.
તો મારા આગળ નહીં એ કોક કરીએ હવે સમજાઈએ.
ત્યાં સમજાવો કહો. એ વાત કહું આવ્યો જો દેવા.
બોલો
હા, તમે અત્યારે તમને ખબર નહીં પડતી ને ચકન
અરે
તાણ મગજ હક નહીં તમારા
પૈસા લાયા, અમે રૂપિયો નહીં લાયા.
તમારે લઈને આવવું પડે ને, કોઈ અમારા હગાન કર્યા.
એવું કીધું તું ઈ તારા હાગા નીકળ ટળવાનું હીકણ એવું કીધું તું કે ઈકણ પૈસા આલવાના.
પણ નહીં નહીં એ આ તા એ એ નહીં
એટલે બોલા મૂકો તો પૈસા આપવા પડે કો.
ત્યાં વાપરત ખરી વાત તમારા આગળ પડે બે હજાર
હવે મારા ઉપર
તમે હાલો.
કેટલા પડે
હું તો બે હજાર લાવે, બે હજાર દે એમને.
સારું કોણ આવે
પારું તમે કરજે ના લે.
ઘરે જઈને ના ચાલે ને જ જો અમારે રસ્તા ઉતારે હું તો.
હા તો કરે. હું તો તે હું તો અઢારસો તમારું એમ ના હાલે, બસો રૂપિયા તમને આપડે ભાડું નક્કી કરેલું છે આપડે.
હમ પૈસા નહીં આલે ને તો માર ખાઈને મરજે ચોખ્ખું કહું.
એટલે હા ચાલે કે ના કરે ના પૈસા તને આલુ કહો, તારા બોલમ કરો ના કર.
ગામમાં આબાનું ખબર ને પાછું.
હું તો ઇજ્જત કાઢું પડે.
લખાઈ દીધું.
એટલે હું મહેમાન.
હું હું થયું ક્યાં યાર, શું વાતો કરો?
હા
હાલે યાર
કશું નહીં, એ તો પતી ગયું બધું.
ઘણી થાય શેઠા જઈને વાત કરો, જે કયું મોઢે કોણ તમે કશું વાંધો નહીં આપણે.
હા
બોલમણું કરવાનું કે તો
હા
એ તો હારે હાલ દે એમ કે હું હાલું, હારે એમ કે તમારે નહીં કાઢે ભેગા હું હાલ દઉં એમ કે.
બધાના ભેગા કે હું હાલ દઉં કે
પાંચ પાંચ રૂપિયા હાલ ને યાર, ચાલે યાર અમને તો.
હા, અરે ચાલે, જે હાલવું એ આપડે કોઈ પેરમ આવવાનું પેરમ.
ના ના એમ તો સમજાઈ જેવું.
એ પાછું અમુક આવો બે મિનિટ.
હું
આ મહેમાન હવે તાત્કાલિક આય રાતે હવે બધું પેરમ ને બધું બધું કરવું પડે છે, લાગશું તો તેમ બોતેમ બધું લાવવું પડશે ને.
હમ
મહેમાનો રાતે આયા
એ તો કરીએ પણ બે હોત ખરી હાલ બધું કરીએ.
પણ એમ નહીં કહેતો, રાતે ઓછો કન દુકાન ખુલી હશે.
હા એ તો કરીએ, વાત કરીએ હું બે હોત ખરી.
શું કહેતા હતા?
કોઈ નહીં, એ તો અમારા બે ભાઈની વાત હતી.
કોઈ નહીં તો ત્યાં બે ભાઈની વાત.
ના ના બરોબર. અમારે યાર એમ જ કહેતા કે તમ તાર હું પૈસા હાલ દઉં કોઈ
ના ભાઈ, મેં મેં એવું નહીં કીધું હો.
તમ ના હાલ તો તમે એવું કહેતા હતા.
શું કીધું મેં? એ તો તમે એમ કહેતા કે મમ્મી પૈસા લે, તમારા લોકો કોઈ ચિંતા નહીં, તમારા હગો એટલે તમે થોડા વધારે હાલજો, અમે સો રૂપિયા ઓછા હાલશું.
બાપ
મારા મારા વાત નહીં ખબર
આબરૂ કાઢી છે કે આબરૂ કાઢી જમ.
તો તારે તો પૈસા લઈને આવવું પડે ને, બોલો હું કરવા આવ્યો કઈ તું.
અમારા ભાઈ મારા પોતદાર હાથ ભાગે પણ ડોશી નું આવું ખબર નહીં પડતી. આ તો હા
બોલે આ તો ફોન કર્યો તો ડોશીને હાલ ધમકાવ એને ઓરો
ડોશી હારે પડે રે, હમણાં હાથ પાઈ ગયો તો હારે પડી જવાય.
એટલે હા નહીં લે, તમે તો ઊંધું ઊંધું બાફો હો.
તમારી
તાન જ્યાં કામ પડી.
એના પિયરમાં જી યાર,
યાર
પિયરમાં જઈ આપણો યાર
પિયર જીવું યાર,
અરે ઓ યાર પિયા બધા યાર
તમે તો ઊંધું ઊંધું બાફો હો.
સારું તો પડ્યું એનું હારું કહેવાય.
એટલે હારે કરે હમણાં એમ કહેતા હતા. ઓ તો મને યાદ આવ્યું કે હારે જતી રહી ડોસી એમ કહેતા હતા. હારે તો કમ કરે.
હું તો તને ભૂલી જતો એટલે કોઈ
આમાં આમાં હગાવાલા હે ને કો
અરે ને હવે નહીં કેવું બધા બેઠા.
બંધ થઈ જવાનું, બંધ થઈ જવાનું, બધા બોલવાનું નહીં. પણ મારી તને તો ખબર જ છે ને.
ખાઈને તો આયા.
હા ખાઈ ના ઘરે તો ઘરે ખાઈ ના આયા,
હાચું હાચું કોઈ ખોટું
ત્યાં જો પાહું કેવું
ઘરે તો ખાઈ ના આવે.
રોટલા બનાવી દેવડો, અમારા ભાઈ બનાવી દે હે.
રસ્તામાં તો પાછો ચલો બધો નાસ્તો કરાય, ગોટન ભજીયા બધું ભરી ગોટન ભજીયા એક જ કહેવાય ને, બધું ચટણી ખવડાવ્યું બધા બેન.
હા અને એમ નહીં નકા અમે તો ચો હવે કોઈ શીરો બીરો બનાવી દેવો ચોખ્ખા જીનો અને કોઈ રોટલી શાક ને બનાવી દઈએ તાર.
પૂછો ના ના એમ તો ખીચડી ખવડાવી પૂછો નહીં કા ખવડાવી ખીચડી નહીં ખવડાવી મેં તમને.
મજા નહીં આવે.
ખીચડી ખવડાય તેને નથી ખવડાય ખીચડી?
એટલે તું બોલ બોલ ના કરે ને મજા નહીં આવે. એટલે જોરબાવાનો સમજાવ ના કે હું વસૂડીશ વકન વકન.
પણ તમે આવનારા ગોડા કહેવાના હંગાત, તમને ખબર તો હોય કે ઠકાનો હોતો નહીં.
હવે ના આવું કદી જિંદગીમાં વાના હંગાત
ચમ ના આવે એટલે કોઈ બોલમ અમે અમે નહીં હોતા કોઈ તમારા હંગાત કોઈ?
બધા.
હા
એટલે હું અમે આમાં ઘઈ થાય તમે એકલા એકલા વાતો કરો શું હોય?
હા કશું વાંધો નહીં.
એ તો એમ કે કે હગા કે હાથ ભાગી જાય આપડે બોલમડું બધા કરવું પડે યાર. એમ કે
અરે એવું ના હોય, બોલામણા કશું વાંધો નહીં.
જો હું અહીંયા હાલ દે ને ચાલશે યાર.
અરે ના લો તો કશો વાંધો નહીં, આપડે એક રૂપિયા ના તો કશો વાંધો નહીં.
હમ
તમે આ એટલો પ્રેમ ભાવ જ છે તમારો.
ના ના આપવું પડે યાર, બોલમડું તો કરવું જ પડે ને.
એ તો અમારા નહીં મોટા અંદર
ના હું તો નેનો હું,
મોટા નહીં તમે
તમારે કરવું પડે. તમે હું તો મારું હાલ દે, તમારે તમારું આપવાનું
તમને શરમ આવી.
તો સર તમને આપી જુઓ કોઈ લે પૈસા લીધા કરીને આપણને હતું શું?
એ નહીં, હું કહું આ ભલે બે હજાર આવતા આપડે બસો બસો હાલ ને
ના એ બસો બસો ના ચાલે હો. તમારે હજાર તો કરવો જ પડશે.
બરોબર ને?
કે પેલા અમે ઘરે પૈસા આલે હતા ને એ હું ભાડું નહીં લીધું, એને ડબલ પૈસા કરીને આલ દીધા એમ કે તો બસ આલ દેવાના બરોબર ચાલે.
ના એ હજાર હજાર તો આપવા પડે.
બરોબર બરોબર બરોબર.
એટલે જાનો તો અરે વાત
એટલે હું તો આબરૂ કાઢવું પડે તને
એટલે એ બેહવાન તો કન દો
બધામાં જ આબરૂ કાઢે તમારી.
લે ખબર નહીં પડતી તને કેટલી જણ કહેવાનું.
તાન
એટલે ફોર્સ તું
અલે જગા, હલો મકાવજે, જા ચા મેં કીધે મસ્ત.
હા આયો.
આ
ના ના ચા નહીં મેલો.
ચમ ચા તો પીવો અહીંયા
આ બે રાતના નહીં પીતા.
તો શરબત બનાવી દેવડાવીએ
ના સર બધા નહીં પીતા, રાતનો કશું નહીં પીતા.
આવ
હું મારે તો હું ચોકડી પીને આવ્યો, મારે નહીં પીવો.
એવું
અને આ બે રાતના પીવો કે મને ઊંઘ નહીં આવતી.
તો પણ શરબત તો પીવા થોડો થોડો.
મારે કે સરબત મામા કે લેવું ડોક્ટર ના પાડે ખાટું પીવાનું.
એવું
ઓવા
યાર તારી જુલબાવાને તો કાઠી કરી શું કરશો?
તાન
રસ્તા મેં ચા પાય નહીં, પેલા પાંચ રૂપિયાના ગોઠિયા ખવડાયા હા, અને એમાં કે મેં ખાઈને આયા અને ચા પીવડાયા કે ચા રસ્તા પીને આયા ચોકડી પર.
તાન નહીં ખાવાના ઠકાના પર દેતો કે નહીં ચાના ઠકાના પર દેતો હોય તો પૈસા દોઢ જેવા હી એવું કશું
તો કરશે હું? કારણ પૈસા નહીં હવે બોલમણું હાલવાનું કે શું કરશો કહો?
ના હોય તો એક કામ કરો, ઘડીક બેસીને પછી હેડવાનું કરો ને રસ્તા મને ઉતારી દઈએ.
હા બરોબર.
બરોબર, આ એના માટે બરોબર.
હવ
ઓટા વાંકા શું યાર તમને યાર ગાડી છે ને ઉભા થઈ ગયો.
ના ના એટલે ખોટા નહીં વાગતા, પણ કોણ હતું થોડું બે જણ ડ્રાઈવર અમારે આગળ જવાનું ને
હા ઘરે જ ખા.
હમ
કાલ, એટલે હું એને કીધું કે મારે નોંધાવાનું હોય ને
અમે બે હંગાત હંગાત જ હોય.
રિક્ષા નહોતા લીધી
હા, બે જણા હંગાત જ હોય અમે.
રિક્ષા નોંધાવાની છે ને
ના એ તમે રોજ નો ગમો તો તમે તો પેલા શેરો હારો આ શેરો વાય હેઠ.
તમને ખબર કદી આયા હંગાત અમારી?
તેમાં બે તાણ
ઓ આરો માર ભાઈ બંધ યાર પૂડો
એટલે જાનો હોય ભાઈબંધ ભાઈબંધ નહીં કહેવાનું, તને નહીં કીધું ના.
ભાઈબંધ નહીં યાર.
ના
ચાંદી બાબા બંધ તૂટી જાય આપડી.
હવે બે જણા જોરબાન બે ભેગું રહે ને એટલું તાર જોડે એમ નહીં આવતો.
એ બુડા આખો દાડી અમાર જોડે હોય તું ભાઈ એ પણ ભાઈ બંધ નહીં ખાને ભાઈ.
કાલ તાણ તઈ બધું આ ખાતા નહીં
અલા
હા હેડો.
બોલ્યા બે રહેવાનું.
ઈશુભા અમુક આવો થોડો. ઓ મહેમાનને ખાધા વગર ના મેકલા, રોટલા બનાવી દેવડાય. હું પૂછી લો એક વખત બરોબર.
પણ એ તો એ ખાઈને આયા હે.
અલ્યા એ તો કે અલા મહેમાન રોટલા બનાવી દેવડાવું.
અરે ના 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 નહીં બને ખાઈ ના બુડા હાથું કલા
બનાવી દો બનાવી દો. ખાઈને આયા યાર ખાવ.
તું છોટને નકા હમણાં
અલા યાર શું પણ ખાઈ નહીં આપડે કોઈ ઘરે?
મોન નહીં રે, સાચું કહું હું.
તો ભાઈ મારે ત્યાં કોઈ મોન નહીં રે ભાઈ વાયકન તો વળી.
એટલે જોરભા કોક સમજાવો.
આ તો મારા હગા વાળે લે
ચાય ચાય નહીં પીવા દીધો, નહીં ખાવા દીધું, ખાલી પેલા ગોઠિયા ખવડાવે પોચ રૂપિયાના રસ્તા મીમો તો ખાઈને આયા ખાઈને આયા, ચા પીને આયા, નકર મેરે થાપ.
એટલે એટલે હું આ મહેમાન તમે શું ઘડીક થઈને વાતો કર કર કરો
એમ કે કે રોટલા નાખવા કે આપડો એકન,
ચમ ના ખવાય? આગા ઘરે તો ખવાય.
એટલે કે ઘરેથી ખાઈ ના કે ફેરથી કોઈ ખાવું આપડે બરાબર કે ખાલી ખોટો હગાને હેરાન કરો રાતનો. અને તમારા દવાખાનો ખર્ચો તો વધારે, તમે બધો મંદી એટલે
આ મંદિર તો કોઈ નહીં, આમાં ભાઈનો સપોર્ટ હ તે બધું હેડે જાય ઘરમાં.
ના એટલે ના પાડતો એમ કે
તું ડોફવાનું મિલતો નહીં તું. હા ખાકે નકર ખાલું ખોટું મોન કા ખવડાવે.
શું પણ એમ તમે ખાઈના ખાઈને આવ્યો વળી, હું તો ખાઈને આવ્યો તો ઘરે.
તમે ખાઈને આયા, અમે તો બે જણા પૂછ્યા ને પૂછ્યા આયા હે ને.
તે ખાવું પડે ને ઘરે તો કોઈ ડોસી નતું રોજ્યું
નહીં રોતી કહું તું વાળા બેઠો ને તમે આયા તા ને.
તે ઢેખારા ખાઈને બધા તમારે.
આમાં અમે તો પૂછેલા આયા પણ ડ્રાઈવર નહીં ને પૂછે ને પૂછ્યા લઈને આયા.
પણ તમારે નક્કી કરું તું પેલા.
મને એક તો આ ને તાન તો શું કહેતા ખબર કે એક લાડવા ને દાળ ભાત ને બધું બનાવ્યું ખાવાનું એમ કહેતા હતા કે હું ફોન કરી દીધો પહેલા.
હમ પણ આયરા કે નહીં કનું ઓબા આકરા ના હોય.
અમુક આ બોલાવણા જાણું છે એટલે બોલાવણું ખાવાનું હશે, મને શી ખબર કે આવું થવાનું.
એટલે તમે પૈસા લગાવીને ખાવા જતા કોઈ
પેલી બખાડો ના કરે.
એટલે કિશુભા
તો શું પણ
હા
તો આપડે આપડા દુકાન વાળા ફોન કરો, દુકાન ખુલ્યો તો ત્રણ બે ધોતિયા લેતા આવો અને એક પેન્ટનું પીસ લેતા આવો.
હા તે મંગાવી લો બી
ચમ
ફોન કરો. તમાર તમાર
પેરમણી તમારી.
તમારે બે
પેરામણી કરે.
લા ના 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 અમાર પેલાનું કોઈ જોતી નહીં પૂડો યાર.
હા પેરામણી લાવી પડે.
પેલા મેં તો આવી પડી યાર.
અલ્યા પૂડો તમારે મને ખબર હતી તમારે એટલે ઘર મંદો ને એટલે મેં હમણાં ચોથે રસ્તામાં બે બે બેન ધોતે ને બે પેન લઈ દીધા.
એવું
એટલે મંદુ તો કોઈ નહીં.
હા ભાઈ તમારા હાટનું મેં હમણાં બે બે ધોતે ને બે પેન લઈ. આપણે પેરમ ના લેવાય ને કોઈ
ના, એવો ખોટા ખર્ચા નહીં કરાવવા. અને હવે આપણે ત્યાં કરીએ.
ચાલો ના ના રહી ગયું
હવે હવે નહીં રહેવું. કેટલા વાગે આપણે વહેલું જવાનું મારે
ના રહેવું મારતો કે મારા હગા ઘર ચલા દાડે આવ્યો કોઈ
તો તમારે રહેવું જ રહો.
તમારે રહેવું જ રહો, અમે
ચમ એટલે કે તમારે નહીં રહેવાનું કોઈ?
તો અમે શું કરીએ? તમારા હગા તમે રહો,
હા તો જો રિક્ષા લઈને
ભાડું લાવો.
અમે જતા રહે ભાડું વાળું બાળું
પાર બારું ના મળે આપડો દોરો પાર બારું ના મળે
હે હા તો કશું વાંધો નહીં.
એટલે ગામમાં આવવાનું હોય વાસુ
આ
ગામમાં તો હું આય
આવો તને હેડો ગામમાં
મને કોઈ બીક નહીં લાગતી કે તમારી.
એવું એમ ને તમારે ડોશી કરે ખબર હે ને?
હા
હે શું કરવાનું પેરમણી નું કરવાનું એમ કહું પેલા
હળો ત્યારે અમે નહીં લઈ લો. હળો મહેમાન, હવે અમે જઈએ.
ના લેવાનું કે
લાવો પૈસા કેટલા કેટલા લાવો તમારે કેટલા?
મારો હગો લાવ મોકલો
હું કરાવું લાવો ને.
આગેવાન આરે હા એનું કરાવવાનું
તમે ચાલે ચલાવો.
તમે પેલા લાવો ને.
તમારે હાલો અમે દાલ દે હે.
તમે જેટલા કાઢશો એટલા અમે કાઢશું.
માર તો હગો એટલે માર તો ચાલે.
ના ના ચાલે ને.
મારો હગો હું તો કહી દે અમે હું
હગે તમારા આયા હે ને.
હા તો ભાઈ શું કહી શું કહી દે તમે શું કહી દે?
તો કહી દે તમે બે કાઢી દો પેલા. હું તો પચાસ રૂપિયા દે.
આમાં જોડે થાત નહીં શું હાલ
તાન
હા, તમે પેલા લાવો.
તમે પેલા પૈસા આલો.
એ બધા ઉકરા આલીએ તો એને સારું લાગે, પણ ઉકરા આલીએ તો સારું લાગે, સમજો.
પણ મારે તો હગો, મારે તો ચાલે અમારો. અમારે તો ચાલે હગા બેન,
તાન તમારે હગો હોય એટલે જ કહું.
તાણ શું
તો આમાં હગો હોય તો કેવું ના પડે.
અમારે તો ચાલે. હે,
તાણ
આગળ કેટલા પડ્યા?
મારે તો પાંચસો રૂપિયા પડે.
એવું એમ?
હા, રોડો હોય બેહો.
તમે હાલ દો, અમે તમને ઘરે જઈને હાલ દે.
એ એ ભાડો, એ વાત સાંભળો ને.
હા, પણ ઓય બેહો તો ખરી પેલા.
ઓ પેલા વાત તો સાંભળો.
અમે આ દો ને આ પૈસા
એ એ, ના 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 ના,
પાંચસો રૂપિયા લે તમને લઈ લે.
એટલે કોઈ જરૂર નહીં પાંચસો રૂપિયા.
ના ના લઈ લો.
હાલ દો ને.
અલ્યા તારે અમને તો જબર હલવાયા મને તો.
આ ચાલે પાંચસો ને પચાસ રૂપિયા આલ દો ને ચાલશે.
જે હોય હાલ દો ને, ચાલશે એ તો વાંધો
ના ના પાંચસો રૂપિયા હાલે બોલ.
એ લાવો કે શું આવું કરો યાર,
હાલ દો હેડો, મોડ થાય આપડે જઈએ હવે હેડો.
એટલે મહેમાન
એ હવે હાથ નહીં અમુક કરો.
મને હલવાયા ને તમે.
શું કરો અહીંયા મહેમાન તમે યાર?
લો
કશું નહીં. હવે હલવાના ને હવે રૂપિયા ના હાલ કરજે.
એટલે કેટલા? એટલે ઉભા મહેમાન કેટલા? એટલે ઉભા જવાબ દો.
હમ
પાંચસો જ છે ખાલી, રાખો ના એ રાખો તમે તો.
એટલે ના પાંચસો ના લેવા મહેમાન ને એટલે લેવાય મહેમાન ને પાંચસો.
એ રાખો, ફોન તો ઓછા કહેવાય. તો હળો તો બેહો.
આ
ઓછા જ કહેવાય ને તમારા
બે નહીં આવવા જઈએ.
એટલે મહેમાન એક કામ કરો,
માટે તો ઓછા જ કહેવાય ને.
હા,
તાર રાત રહી જાઓ, હું ખાટલા ઢળાઈ દઉં.
ના
હો,
ના ના, રાત નહીં જવું.
હા ઢાળ દાડો તમે
રાત રહી જો.
આ રાત રહી જાઓ.
હવે રાતના જે જાઓ યાર.
પણ આ બે રહેતા નહીં આવું હું ચો જઉં કયો.
હા, મારે જવાનું હોય.
તમ તાર તમારે એવું હોય તો રહો
એવું પરદેશ.
ના હું આવું ત્યાં કરી હવે કે હું શું કરું, મારા ભલા કામ હજુ ખાશે.
હાલો તમે આવજો.
હા,
હાર આવજો
આવજો મેમ.
આવજો આવજો હો.
આવજો ને હાચવજો હો.
આવજો હકા આવજો.
અને હાથ તો પાણી બાણી ના પડતા પાછા.
એ હાર હો.
હા હા
પાણી તો તું પડે
એ શાંતિ જાજો.
હા.
આ બાબા આટલે ને
હમણાં વસોડી હવે આગળ જઈને.
રસ્તા રસ્તા ઉતારી જ દઈએ અડધી રાતના જાહા ચોકન દારો.
એ પણ પાંચસો રૂપિયા મેં લે, પણ તમે નહીં લે
હવે આખા ગામમાં કોઈ ઇજ્જત કરતું નહીં અને હવે ઇજ્જત લેવી છે બધાની વચ્ચે.
તાણ અને એ મફતી ભાઈ.
તાણ
મફત તમે અમારું કરી જાઓ કોઈ.
હવે ઘરે જઈને તમારી વાત સાંભળતા.
તાણ. આ મારું જીવન દેશ બોય.